નમસ્કાર મિત્રો જો કે આજ રોજ Morbi ના Hansaben Chavdae Mansukhbhai Rathod ને ફોન કરી દેતા વિશે જબરદસ્ત ડીબેટ કરી જો જોરદાર ઓડિયો અને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ ટાઈમ કે કોઈ બેઠા છે મોરબી થી કર્યો કેટલા દીધા ખાવા નથી બે દિવસ થી ખાતી નથી હજી નથી ખાધું મારે તમને પૂછવું જવાબ એનો

ઓલી અને નાગદાન મામેરું લઈને જાય જુનાગઢ વાળા જેલમાં બિચારી અઢીસો રૂપિયા દાડીએ જાય છે આપડે એને આવી તમને બોલતો હોય તમારા વિશે કેવું બોલતો હોય લુકો બે હજાર લઈ ગયો હોય શું એમાં એવું છે એ બોલે આમાં શું હોય કે જે માણસ વિરોધ પ્રદર્શન કરતા હોય સુ કેવું આપડે ગારું બોલી તારા નો લાગે હા પણ એવું થતું એના પર આપડે અંશે તમારી ઉંમર કેવી છેક છેક કઈ વાંધો એમાં કઈ એવું નો હોય આવું હાલ્યા કરતો હોય એમાં કઈ આપડે નહિ ઉપર કેવું દેવા વાળા દે દેવા વાળી બોલતા એના ફોન કાપી જ નાખવા નહીં ભરવાના મારામાં નો બોલતા હોય એ એની રીતે બીજા સંભરાય

આ જગત છે એમાં સારું કેનારાય હોય ખરાબ કેનારાય હોય એવું બધું અને ખરાબ કેવા વાળા હોય એ હારો માણસ તમને ઈવડાઈ જાગૃત તો કરે હે વિરોધ થાય તો જ મજા આવે વિરોધ વગર નો તમે રોટલો નો ભાવ આવો કઈ આપડે બધા એક જ થઈ કાય આવા વિરોધ હોય ભલે ભલે પણ એ કરે બેન આપડે હું હું તમને એમ કેતી તી મનસુખ ભાઈ મેજવા રાવત રણસી હા ચીમળીયો કોટવાર અને આ ડાલીબા એ ક્યાં બની ગયા તા ક્યાં

શૂટિંગ ઉતારો તોય વાંધો નહી ન ઉતારો તોય વાંધો નહી જવાથી નથી ખરાબ કરવાના છે એ વગર શૂટિંગ એ કરવાના છે હા જે કર્મ કરો એ વાત હાચી છે ઇન્સ્ટા ફોટા મુકે છે તો ન્યા ક્યાં ફોટા પાડવાની ના પાડશો ઇન્સ્ટા માં ફોટા ચડાવાની કોણ ના પાડશે રીલુ બને કપડા મેચિંગ કરવાનું દલડા મેચિંગ કરવા રોજ બધાય કામો પણ આપડા થી આમ્બેડકર છોકરા છે અમારા મામા આમ્બેડકર છોકરા કરે છે બધું એટલે એમ કે છે કે છોકરા છે ને છોકરી ફોટા જે તે મોકલી દેશે એટલે મને એ મારા ઈ બરાબર છે ભલે ઈ ઈ મર્યાદા વાળું કામ બરાબર છે પણ આ તો વાત કરું કાલે તમને કે જે છે ઈ છે જે કરવાના છે એને સ્વતંત્ર અધિકાર મળ્યો છે ઈ કરશે

છોકરી છોકરાની હગાયું છોકરી છોકરાની હગાયું થયું હોય તો એ પછી વાતો કરતા હોય એક બીજા વિડીયો કોલ માં વાતો કરતા હોય રાઈત સપનું આવે એવું કઈ અરે બાપા બોવ કરી તમે દિવસના રાતના ભવાઈ મંડળ જોવો તો ભેગા ભવાઈ મંડળ ચાલુ થાય ઈ રેનકા સપના હે એટલે એમ હોય કે સપનું છે ને એ તમે આપડે જેવા વિચાર કરી રાતે કોઈ સપનું છે ને એ માણસ જાગૃત અવસ્થા માં જ હોય છે રાતે સપનામાં કામ કરતો હોય તમે જે કામ કરતા હોય તમારા જે વિચાર હોય એવું આવે

રજવાડી વખત નું બંધ પડ્યું છે દરબાર વાળું તો હાલો ને માયા કાઢી શું કરી મારું મકાન ઘણા વર્ષોથી બંધ પડ્યું હતું રાજા દરબાર હતા ને એના ખજાનસી હતા એનું મકાન અમે લીધું કેનું પણ ઘોડા હોય બે કે પડધાનજી એનું બહુ મોટું મકાન છે હું તો તારે બંધ કરી મારે ઓલી વખાયરું આવે ને મોટી મોટી નો દરબાર રાખે

અને રાજા જેવા જેના વિચાર હોય જ રાજા રાજ ભોગવી કે બાકી જેના રાજા જેવું જીવન ન હોય તો ભીખ માંગવા ને એનો વારો આવે જે પટાવાળા માં નોકરી કરતો હોય પછી આખી જિંદગી પટાવારામાં માં નોકરી કરી ને ઓલી વોચમેન માં એટલે બંગલો બનાવો છે મારો મોટો ગેટ નાખો છે પછી ખુરશી માં મારે પણ કરવું છે પણ એને એ વિચાર ન પડે હું રાજા બની ને પછી અંદર સોફા કે એને વિચાર જ આખી જિંદગી પટાવાળા નો કર્યો છે એટલે એને રાજા બનવાની ખબર ન પડે ઈ વાત તો બરાબર છે જે વિચાર કરીને કરવું એટલે કરી શકે હા તમે પોતે મહારાણી બનવું છે તમે પોતે મહારાણી છો રાણી છો પણ ટાઈટ લાગે મન થાય હા વાત સાચી નથી કરતા પણ ટાઈટ લાગે એટલે વરી જાય પડી જાય ભૂલી જાય હા વરી એટલે વરી કે બનાવી હા નાખતા ના વિધિ આવી ખરાબ બોલે બહુ દીકરી હામ્ભળે મનસુખ ભાઈ મારે હું તો એકેય ખરાબ વિડિઓ મુકતો જ નથી મારી ચેનલ માં એકેય ગાળ વાળો એવો ખરાબ વિડિયો જ ન હોય તો અમે બાયું ના વિડિયો વધારે હું કેમ મૂકી કે શક્તિ પ્રદર્શન થાય જે બાયુ અંધશ્રદ્ધા માં હોય એને ખબર પડે એટલે અમે સ્ત્રી ને વધારે પ્રોત્સાહન આપી કે તમે થોડાક બોલો તમે થોડાક બહાર આવો અમે તો બોલશું ગમે એટલા તો એનાથી મતલબ નથી પણ એક બાય એવી ત્રાડ મારવા વાળી હોય તો હજારો બાયું અંધશ્રદ્ધા માં નીકળી જાય

હા બોલવું જ જોઈએ જાહેર માં જવું જ જોઈ તો કે મારી મને છોકરા ના પડે મને દીકરીઓ ના પડે એક જવું પડે તમને બધા આપવા પડે એમ ને હું તમને અત્યારે બતાવી દઉં તમે જાય એમ કઈ હાલે હા જ ને વાવા તમે જો એડ્રેસ એટલે હું તો મારી ભાઈ નહી મોકલો આખું ઘર મંડી ધૂનો ભલે બંધ કરે તમારી એક્ટિંગવી જોઈએવાની માને મજા આવે મારું હારે લાવીને કેવું પડે મંજુબાઈ ખાવ ખરેખર જ આવે કેમ કે સાઈડ ની પ્રેક્ટિસ છે એક સાઈડ ની હેબિટ છે તમારો બાબુ બેટો બેટ બધા કે હાર્મોનિય રોગ છે હાર્મોનિય રોગ છે કે બધા ની વાતો રાખે છે એના છોકરા ને એનું જ ઘર ધૂણે હા જેના ઘરે આંબેડકર વાદીનો જન્મ થયો એના ઘરે કોઈ દી ભૂવા ધૂણા ની ધૂન થાય તો બેન થઇ જાય હા હમણાં તમે જોવો તો કોરોના માં એની માને કોઈ દેવાય નો આવે ને કઈ નઈ તમાર તો રાજકોટ માં રેતા એ છે અમે તો અહિયાં પિતાજી એ નો દીધો ને પિતાજી નો દીધો સવારે બે મરચાં ગરમ કરી અને એ વળી દસ રૂપિયા નો નોટ મળે તો રોટલો કરીને ને ખાઈ ખાઈને દી બીક કાઢ્યા સવાર નો ચા બપોરે ગરમ કરીને ને સાંજે પીતા તા લે શું કરી તો બે વાર લાગી એ ક્યાં માંગવા જાવ પૈસા એ નો પૈસા લેવાય નો દાગીના મુકવા જવાય

હા બાર બાર વર્ષે નાવણ ગણાય નાવણ એ નીર નો આયો કેમ કે એ બધા ડાપલિયા લોકિત કેવાય અમે તો લોગીત એક એક ગાય ને જેમાં કડી માં મરમ હોય તો ભાઈ ના કેવા કા મારો છોકરો ગાય છે પ્રોગ્રામ રાખ્યો હાઈન્દ્રો હો બધોય કયો ઘરે રાઈ કયો પ્રોગ્રામ અને મારે એક તો વિડિયો નો સાંભળું તો મને ખાવાનું નો ભાવે કયો ખબર છે હા ક્યો ખબર છે ઓલા ભરવાડ નો મારા બાપુ ને કાક વેઠવું છે

હા મા દાસી માથે છેનો દાવો અરે મારા મોલે નાવે માવો એ દાસી માથે છેનો દાવો અરે મારા મોલે નાવે માવો માવો આવડો તે છેનો છે ભાવો રે રે માવા તમે મોલે આવજો હાલો બોલો હા હું શું તો મારીનું નામ શું છે એ નામ સંગીતા તમારે કરવાની સંગીતા થોડી ગયા ના અમદાવાદ ત્યાંથી હું છે ને ઘરે આવું અમદાવાદ હાઈકોર્ટમાં આવ્યો ત્યાંથી હવે નીકળી ગયો છો અમદાવાદ થી એટલે વાત થઈ તો કોર્ટ હોવ તો વાત નો થઈ ને